ધાર્મિક વેમનસે ફેલાતું અટકાવવા અને કાયદો વ્યવસ્થા જાળવવાના હેતુથી ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરામ મકવાણા એક મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડ્યું છે આ જાહેરનામું ભરૂચ શહેરના પારસીવાડ વિસ્તારમાં આવેલ ઐતિહાસિક જુમ્મા મસ્જિદની મુલાકાત માટેની માર્ગદર્શિકા નક્કી કરે છે જાહેરનામાનો મુખ્ય હેતુ મસ્જિદના સ્મારક સ્થળની પવિત્રતા જાળવવાનો અને મુલાકાતીઓ દ્વારા કોઈપણ અયોગ્ય પ્રવૃત્તિ થતી અટકાવવાનો છે આ જાહેરનામામાં મસ્જિદની મુલાકાત દરમિયાન પાલન કરવાના નિયમો સ્પષ્ટપણે જણાવવામાં આવ્યા છે જેમાં નીચે મુજબ જેમાં નીચે કેટલાક મુદ્દાઓનો સમાવેશ થાય છે મુલાકાતીઓએ મસ્જિદની આસપાસ તેમજ અંદર સ્વચ્છતા અને પવિત્રતા જાળવવી પડશે ધાર્મિક સ્થળોનો સન્માન જળવાય તે રીતે વર્તન કરવું ફરજિયાત છે મુલાકાતીઓએ એવું કોઈ પણ વર્તન કે પ્રવૃત્તિ ન કરવી જેનાથી અન્ય ધર્મના લોકોની લાગણી દુભાય મુલાકાતીઓએ પોલીસ અધિકારીઓની સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવું પડશે જો કોઈ વ્યક્તિ નિયમનો ભંગ કરશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આ જાહેરનામાનો મુખ્ય ઉદ્દેશ સામાજિક સૌહાર્દ જાળવવાનો છે મુલાકાતીઓ કાયદો વ્યવસ્થા અને શાંતિ જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવું કોઈ પણ વ્યક્તિએ સંરક્ષિત સ્મારકની દિવાલમાં ખીલી મારવી નહીં કોઈ વસ્તુ ખોદવી નહીં કે તેને તોડવી નહીં સુરક્ષિત સ્થળ પર વિસ્ફોટક સામગ્રી રાખવી નહીં અથવા વધુ અવાજ થાય તેવો વાજિત્ર વગાડવું નહીં પ્રાચીન સ્મારકો અને પુરાતત્વ સ્થળોના નિયમ ઓગણીસો ઓગણસાઠ પ્રતિબંધિત કરાયેલા કૃત્યો કરવા નહીં આ જાહેરનામું અમલમાં આવ્યા બાદ જો કોઈ વ્યક્તિ નિયમનો ભંગ કરશે અથવા કોઈ ગેરવર્તણૂક કરશે તો તે માટે પોલીસ અધિનિયમની કલમ એકસો એકત્રીસ હેઠળ ફરિયાદ દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આ માર્ગદર્શિકાનું ઉલ્લંઘન કરનારને સજા પણ થઈ શકે છે આ જાહેરનામાનું ભરૂચ પોલીસ અધિક્ષક નાયબ પોલીસ અધિક્ષક અને મામલતદાર સહિતના તમામ સંબંધિત અધિકારીઓને પાઠવવામાં આવ્યું છે જેથી તેઓ આ નિયમોનો કડક અમલ કરાવે અંત્ર ઉલ્લેખનીય છે કે ભરૂચની ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં તાજેતરમાં એક વિવાદાસ્પદ ઘટના બની હતી જેમાં બે હાજર સાતના અજમેર બોમ્બ બ્લાસ્ટ કેસ ના આરોપી ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી તેમના અનુયાયીઓ સાથે પ્રવેશ્યા હતા સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે ભાવેશ પટેલે ચપ્પલ પહેરીને મસ્જિદના ગર્ભગૃહ અને છત સુધી પ્રવેશ કર્યો હતો આ કૃત્યથી મુસ્લિમ સમાજમાં ભારે રોષ ફેલાયો હતો કારણ કે આ ધાર્મિક સ્થળની પવિત્રતાનો ભંગ ગણાય છે આ ઘટના બાદ સમસ્ત મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચાના આગેવાનોએ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે કડક કાર્યવાહીની માંગ કરી હતી કલેક્ટરે જે જાહેરનામું બહાર પાડ્યું છે તે આ પ્રકારના સંવેદનશીલ મુદ્દાઓને ઉકેલવાનો એક પ્રયાસ ગણાવી શકાય